જય જવાન, જય કિસાન. મિત્રો, આજે તારીખ બે નવ બે હજાર પચીસ. આજે ઘણા ગામોમાં, એટલે કે સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે ગામ પંદર ઓગસ્ટના રોજ જે ગ્રામ સભાઓ હતી એ ગ્રામ સભાઓ કોઈના કોઈ કારણોસર એ મોકૂફ રાખવામાં આવી હતી અથવા તો બંધ રાખવામાં આવી હતી. એના અનુસંધાને સરકારના આદેશ મુજબ તારીખ એક નવથી ગ્રામસભાઓ હરેક ગામમાં શરૂઆત થવાની હતી. ગઈકાલે પણ ઘણા ગામોમાં ગ્રામસભાઓ થઈ, આજે પણ ઘણા ગામોની અંદર ગ્રામસભાઓ છે, આવતીકાલે પણ છે અને એના પછીના દિવસે પણ છે. તો આ ગ્રામસભાઓની અંદર એટલી હદે તાનાશાહી, એટલી હદે મગજમારી લોકો સાથે, મતદારો સાથે, ગામજનો સાથે થઈ રહી છે કે સરપંચોને જાણે બાપુજીની પેઢી હોય. ઘણા ગામોમાં ખૂબ સારી રીતે ગ્રામસભાઓ થઈ, ઘણા સરપંચોએ ખૂબ સારા જવાબો આપ્યા, મંત્રીશ્રીઓએ સારા જવાબો આપ્યા, અધિકારીઓએ જે કાંઈ ગામ લોકોની ફરિયાદો હતી એ સારી રીતે નોંધવામાં આવી છે. પણ અમુક ગામના સરપંચો જે ભાજપના ખોળે બેઠા છે, જેણે ખૂબ મોટા ભ્રષ્ટાચારો કર્યા છે, જેણે બાપુજીની પેઢી સમજી છે ગ્રામ પંચાયતને, એવા સરપંચો દ્વારા ગામ લોકો સાથે ઉદ્ધતન ભર્યું વર્તન કરવામાં આવે છે. ઘણા ગામોમાં ગામજનોને માર મારવામાં આવ્યો છે. એવી જ ઘટના આજે bhesan તાલુકાના વિસળ hadmatiya ગામે બની છે. વિસળ hadmatiya ગામમાં ગામજનો સરપંચને કે ગ્રામ પંચાયતમાં ગ્રામ સભામાં બેસે એ પહેલા જ એમની ઉપર હુમલા કરી દેવામાં આવ્યા. કોઈના કોઈ કારણોસર એની સાથે પહેલા વાતચીત ચર્ચાઓ કરી, ત્યારબાદ આ ગામના પંચાયતના લોકોએ sarpanch અથવા તો સરપંચના કુટુંબીજનો અથવા સરપંચના મિત્રો અથવા અમુક ઉપસરપંચ કે અન્ય કોઈ એના સાગરીતો દ્વારા હુમલા કરવાની ઘટનાઓ પણ સામે આવી છે. તો વિસળ હડમતિયાની અંદર આમ આદમી પાર્ટીના એક પ્રખર કાર્યકર એમની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. એને અત્યારે એકસો આઠ દ્વારા જુનાગઢ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હવે હદ થઈ આ તાનાશાહીની, હવે હદ થઈ આવા ભ્રષ્ટાચારીઓની. હવે જોવાનું તો એ છે કે પોલીસ આમાં શું પગલાં લે છે, હવે તંત્ર આમાં કેટલું જાગે છે કે તંત્ર પણ આની સાથે જ ભ્રષ્ટાચારમાં છે. હવે એ તો આજની આ વિશાળ hadmatiya ગામે જે ઘટના બની છે એની ઉપરથી આપણને તારણ આવશે અને અંદાજ આવશે કે આમાં તંત્ર શું પગલાં લે છે.
તો આજે ખૂબ નિંદનીય એવું sarpanch તેમજ બોડી દ્વારા અમુક લોકો દ્વારા વિશાળ હડમતિયામાં બસ સ્ટેન્ડ પંચાયત ઓફિસની સામે જ બસ સ્ટેન્ડ પાસે માર મારવાની ઘટના એમ આવી છે. અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જો તમે ગ્રામ પંચાયતની અંદર આવશો તો તમને જાનથી મારી નાખવામાં આવશે, તમારા ટાટિયા ભાંગી નાખવામાં આવશે, માટે ગ્રામસભામાં કોઈએ આવવાનું નથી. આવી ધમકી મારી અને અમારા કાર્યકરોને ત્યાં ખૂબ માર મારવામાં આવ્યો છે. કાર્યકર્તાઓને એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલ જુનાગઢ લઈ જવામાં આવ્યા છે. એમના પણ જીવના જોખમ છે. તો હવે તંત્ર અને આ ભાજપમાં સારા લોકો, સ્વચ્છ લોકો, સજ્જન લોકો હવે આ ઘટનાને કેવી રીતે જોવે છે એ જોવાનું રહ્યું. નકર હવે આપણે તો એક જ વિચારવાનું છે કે ભાજપ જ ભાજપ એવું સમજે છે, ભાજપના અમુક લોકો એવું સમજે છે કે આ એના બાપુજીની પેઢી છે અને અમે જેમ કરશું એમ જ થશે. પણ તમે ક્યાંક ભૂલ ખાઈ રહ્યા છો. આ લોકતંત્ર છે, આ કોઈના બાપની પેઢી નથી. આજે નહીં તો કાલે આનો જવાબ તમને પણ જનતા આપશે. માટે શાંતિ રાખો, માપમાં રહ્યો તો આમાં મજા છે. બાકી તમને જે આવડે છે એ બધું બધાને આવડતું જ હોય, પણ આ લોકતંત્રમાં એક મર્યાદા હોય, મર્યાદા મુકાય નહીં. આમાં પોલીસ તંત્ર હોય, ઘણા બધા તંત્ર કામ કરતા હોય, એને એનું કામ કરવા દેવું પડે. પોલીસનું કામ, કાયદાનું કામ આપણે હાથમાં ન લેવાનું હોય. માટે મર્યાદામાં રહ્યો, શાંતિથી રહ્યો. અને તમારા ગામમાં તમે જો ભ્રષ્ટાચાર નથી કર્યો અને તમે સ્વચ્છ છો તો શા માટે આવા હુમલા કરો છો? લોકોને જવાબ આપો. લોકોએ તમને મત આપ્યા છે, ચૂંટાવીને તમને સરપંચની સીટ સુધી પહોંચાડ્યા છે, ગ્રામ પંચાયત તમને સોંપી છે, તો એનો મતલબ એવો નથી કે તમે દાદા થઈ ગયા, તમે ગામના બાપ થઈ ગયા. આવું સમજવાની તમે જે ભૂલ કરો છો એ ભૂલ સુધારી લ્યો. સમય છે તો તમને પણ ફાયદો થશે અને આવનારા સમયમાં ગામનો પણ વિકાસ થશે અને ગ્રામજનો પણ એક સાથે એક તાંતણે બંધાઈ રહેશે, આવું મારું માનવું છે. તો આજે જે આ હુમલો થયો છે bhesan તાલુકાના વિસળ hadmatiya ગામે, એ હુમલાને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવા હુમલા ભવિષ્યમાં ક્યારે ન થાય તેની પોલીસ તંત્ર પણ તાકેદારી રાખે એવી વિનંતી સાથે જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.